હવે ડોક્યુમેન્ટ 14માં તો પહેલાં પહેલાં શું જે ક્વેશ્ચન શું હતો? તો કે ક્વેશ્ચન એ રીતનો હતો કે તાજેતરમાં તમે ભુજના જે સ્મૃતિવન મ્યુઝિયમની મુલાકાત લીધી, તો તમારી આ મુલાકાતને અનુભવતો મુલાકાતના અનુભવ દર્શાવતો અહેવાલ જે છે એ લખો, બરાબર? તો એ લખવાનું હતું. ચલો, હવે પહેલાં તમે તમારી રીતે કહો તો પહેલી જ વસ્તુ છે, પહેલી જ ભૂલ શું આવી શકે? વિચારીને કહો તો તમે, પહેલી જ ભૂલ શું આવી શકે? સૌથી પહેલી જ ભૂલ કઈ છે? તો કે ટાઇટલ નથી, બરાબર? ટાઇટલ છે નહીં. તો કે ટાઇટલ આપવાની જરૂર હતી અને નીચે ટેગલાઇન આપવાની હતી. ટાઇટલ અને ટેગલાઇન આપવાની હતી. ચલો, હવે નીચે ચલો, 26 જાન્યુઆરીના રોજ આખો ભારત ગણતંત્રની એ બધી વાતો કરી છે. તમે વિચારો, એમાં શું ભૂલ છે? એમાં શું ભૂલ છે? તમે ઇન્ટ્રોડક્શન લાંબુ કેવું છે નહીં? ના, હમણાં જ મેં તમને કીધું ને કે આવું ઇન્ટ્રોડક્શન આમાં લખવાનું જ નથી ને. આપણે તો અહેવાલનું ફોર્મેટ ક્યાં એવું છે? અહેવાલમાં આપણે શું કરવાનું? આપણે ડાયરેક્ટ સ્ટાર્ટ કરી દેવાનું છે ને. આમાં તો શું કીધું કે 26 જાન્યુઆરીના રોજ આખો ભારત જ્યારે ગણતંત્ર દિવસની ઉજવણી કરી રહ્યો હતો, ત્યારે સવારના 9 વાગે કચ્છના ભુજ ખાતે અતિ ભયાનક 7.6ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો અને તેમાં હજારો લોકો અને બાળકો મરણ પામ્યા. ત્યારે તેને શ્રદ્ધાંજલિ તેમજ સ્મૃતિવનમાં વડાપ્રધાને ભુજિયા ડુંગર ખાતે આ સ્મારક અને સંગ્રહાલયની સ્થાપના કરવામાં આવી હતી. તો ભલે ને કરી હોય, આ તો તમે જ મુલાકાત લીધી એનું કહેવાનું છે. કોણે સ્થાપના કરી, કેવી રીતે કરી, આ તો જીએસનો આન્સર બની ગયો ને. આપણે શું કરવાનું હતું? આપણે ડાયરેક્ટ મુલાકાત લેવાની હતી ને. આ તો તમે શું કર્યું? એની સ્ટોરી કીધી. જો આ સ્ટોરી નહીં તે તમારે તમારા આન્સરની અંદર જો ફિટ કરવી હોય તો કરી શકો છો, પણ એને તમારે શું, તમે મુલાકાત લીધી અને તમે જે અહેવાલ જે છે એના ટોનની અંદર એની અંદર ઢાળવી પડે ને, સમજાણું? આમાં તમે ડાયરેક્ટ શું લખી શકો છો કે મેં મારા મિત્રો સાથે મુલાકાત લીધી, બરાબર? પહેલાં એવું તમે લખી શકો અને પછી તમે અહીંયા એવું લખી શકો કે ત્યાં જઈ અને મને તેનો ઇતિહાસ જાણતા ખબર પડી કે 26 જાન્યુઆરીના ગોજારા દિવસે જ્યારે ભુજની ધરા ધ્રુજી ગઈ હતી, ભુજની ધરતી ધ્રુજી ગઈ હતી અને ઘણા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો, એની સ્મૃતિમાં ભુજિયા ડુંગર ખાતે આ પ્રકારના સ્મૃતિ સંગ્રહાલયની સ્થાપના કરવામાં આવેલી હતી કે નિર્માણ કરવામાં આવેલું હતું, બરાબર? તો કે આ ઇતિહાસ તમને ત્યાં જઈને ખબર પડી. આપણે એ રીતે કરવાનું, બરાબર? ચલો, સ્ટાર્ટ કઈ રીતે કરવું? સ્ટાર્ટ માટેનું હું તમને કહું, મેં ભુજ સ્મૃતિવન માટેનો એક વિડીયો તમને શેર કર્યો હતો, જોયો તો તમે? ટેલિગ્રામમાં મેં મોકલ્યો હતો, જોયો તો? ઓકે, તો હું ફરીથી શેર કરી દઈશ, બરાબર? તમને થોડા સમય પહેલાં જે છે ને એ આ સ્મૃતિવનને પિક્સ વર્સાઇલ નામનો એવોર્ડ મળ્યો અને સમગ્ર વિશ્વના જે 10 સારામાં સારા મ્યુઝિયમ જે છે ને એમાં સ્મૃતિવનનું નામ આવી ગયું. વિશ્વના, ખાલી ભારતના નહીં, આખા વિશ્વના સારા સારા મ્યુઝિયમ જે છે ને એના ટોપ 10ની અંદર ભુજના સ્મૃતિવનનું નામ આવી ગયું. તો આનું શરૂઆત તમે ડાયરેક્ટ ત્યાંથી જ કરી શકો.
કે તાજેતરમાં જ જાહેર ખબર ન્યૂઝપેપરમાં અથવા વર્તમાનપત્રમાં ખબર વાંચી કે ભુજના સ્મૃતિવનનો વિશ્વના 10 સારા મ્યુઝિયમમાં સમાવેશ થયો છે. આ જાણીને મારું મન રોમાંચિત થઈ ગયું અને ત્યારે જ નક્કી કરી લીધું કે હવે તો ભુજના સ્મૃતિવન મ્યુઝિયમની મુલાકાત લેવી જ છે. પછી શું હતું, મારા મિત્રો સાથે પ્લાન બનાવી અને નીકળી પડ્યા અમે સ્મૃતિવનની સફરે. બરાબર? તો આ ઇન્ટ્રોડક્શન થઈ ગયું, બધી વસ્તુ થઈ ગઈ. તમે હારે એ જણાવી દીધું કે આવો શું કહેવાય, આવો એવોર્ડ મળેલો છે અને એનું વિશ્વના 10 ઓલાની અંદર સામેલ થઈ ગયું છે, બરાબર? એ વસ્તુ પણ તમે જે છે એ જણાવી દીધી. મેં કીધું ને એ રીતે કે તમારે જીએસનો ટોપિક, જીએસની બધી વસ્તુ રહે ને એ વધુ ને વધુ આની અંદર ફિટ થાય એવી કોશિશ કરવાની. બાકી આ હું તમને કહું ને કે આ આખો આખો અહેવાલ રહ્યો ને એ તમે ઓલો વિડીયો જોવો ને તો એના આધારે પણ બહુ સારી રીતે લખી શકે. ચલો, પહેલાં હું તમને મારી રીતે કહી દઉં કે આમાં બીજું શું શું આવે. તો કે આમાં તો પહેલાં I think તમે ગયેલા લાગો છો સ્મૃતિવન, મુલાકાત લીધેલી લાગે છે. લીધેલી છે ને, બરાબર? હા, તો તમને ખ્યાલ હશે કે અહીંયા 7 કે 8 ગેલેરી છે, 7 કે 8 ગેલેરી છે, એક્ઝેક્ટ ખ્યાલ નથી મને. જે ઓલું જે ભૂકંપવાળી ગેલેરી રહી ને તો સૌથી છેલ્લી છે ને, શરૂઆતમાં તો બીજી બધી. અચ્છા, ઓકે ઓકે, બહારથી જોયું છે ને. હા હા હા, બરાબર. હા, તો અંદર 7 કે 8 જેટલી ગેલેરી છે, બરાબર? તો જ્યારે મેં તમને અહેવાલ લખતા શીખડાયું, બરાબર, પહેલો જ આપણે લેક્ચર હતો ત્યારે મેં તમને એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વાત કીધી હતી કે તમે ગમે ત્યારે ગમે ત્યાં મુલાકાત લીધી હોય ને તો તમારે શું કરી દેવાનું કે એમાં આ જ વસ્તુ લખી નાખવાની કે અહીંયા અલગ અલગ થીમ આધારિત વસ્તુ હતી અથવા તો અલગ અલગ વિભાગો હતા અથવા તો અલગ અલગ ગેલેરી હતી, બરાબર? ગમે હોય તો એ લખી નાખવાનું કે 7 ગેલેરી હતી કે 8 ગેલેરી હતી અથવા 8 વિભાગો હતા, બરાબર? હવે જો સેમ આ જ વસ્તુ માની લો કે એવું કહી દે કે તમે સાયન્સ સિટી અમદાવાદની મુલાકાત લીધી હતી તો તમારે લખી નાખવાનું કે ત્યાં 8 અલગ અલગ પ્રકારની ગેલેરી હતી, બરાબર? હવે કેવી કેવી ગેલેરી પછી એના અલગ અલગ નામ લખી નાખવાના, જેમ કે રોબોટિક્સ ગેલેરી, જેમ કે રસાયણશાસ્ત્રની, જેમ કે ભૌતિકશાસ્ત્રની, અલગ અલગ અવકાશ વિજ્ઞાનની, જેટલા નામ આવે યાદ આવે એ રીતે લખી નાખવાના, બરાબર? તો આમાં પણ 7 કે 8 જેટલી અલગ અલગ ગેલેરી છે તો એ લખી નાખવાનું. એટલે જ મેં તમને પહેલાં લેક્ચરમાં જે કીધું હતું ને એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હતું કે આ ગેલેરીવાળી વસ્તુ, વિભાગવાળી વસ્તુ, થીમવાળી વસ્તુ એ જ્યાં ફિટ થતી હોય ને ત્યાં ફિટ કરી જ દેવાની. અને એ ક્યાં ફિટ કરવાની? પહેલો ફકરો છોડીને તરત બીજા ફકરાની અંદર જ એને ફિટ કરી દેવાની. કેમ? કારણ કે જો એકવાર તમે લખી નાખ્યું ને કે 7 થીમ હતી કે 7 ગેલેરી હતી, બરાબર? હવે તમે વિચારો કે સાતે સાત 7 ગેલેરી લખ્યું, બરાબર? હવે 7માંથી બે ત્રણ ગેલેરી ઉપર એકાદ ફકરો લખો ને ડિટેલમાં તો પણ તમારો અહેવાલ પૂરો થઈ જાય કે પહેલી ગેલેરીમાં આવી આવી વસ્તુ હતી, બીજી ગેલેરીમાં આવી આવી વસ્તુ હતી. અત્યંત જે છેલ્લી ગેલેરી હતી એ તો અત્યંત રોમાંચક હતી, તેમાં ભૂકંપનો અનુભવ કરાવવામાં આવતો હતો, બરાબર? તો આ વસ્તુ એક લખવાની. બીજું એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કહું કે આ જે સ્મૃતિવન રહ્યું ને એની આજુબાજુમાં મિયાવાકી સ્ટાઇલમાં, મિયાવાકી પ્રકારની અંદર, મિયાવાકી જે છે એ જાપાનની એક સ્ટાઇલ છે, મિયાવાકી પ્રકારની અંદર જંગલ બનાવેલું છે, અર્બન ફોરેસ્ટ કહેવાય, શહેરની અંદર બનાવવામાં આવતું જંગલ. અર્બન એટલે શહેર અને ફોરેસ્ટ એટલે કે જંગલ, બરાબર?
પ્રશ્ન પૂછાઈ જશે કે કયા નીચેનામાંથી કઈ જગ્યાએ મિયાવાકી ફોરેસ્ટ બનાવવામાં આવેલું છે? તો કે સ્મૃતિવનની અંદર, પહેલી વસ્તુ. બીજી વસ્તુ એક એ પૂછાઈ જશે કે તાજેતરમાં શહેરમાં જંગલ ઊભું કરવા માટે, શહેરમાં જંગલ બનાવવા માટે કઈ ટેકનિક વાપરવામાં આવે છે? તો કે મિયાવાકી ટેકનિક વાપરવામાં આવે છે. અને આ પ્રશ્ન યુપીએસસીની અંદર પૂછાઈ ગયો, આ પ્રશ્ન યુપીએસસીમાં પૂછાઈ ગયો. ક્લાઇમેટ ચેન્જ સામે લડવા માટે, જંગલ બનાવવા માટે આ ટેકનિક ખૂબ જ કારગર છે. જાપાનની ટેકનિક છે, જાપાનની અંદર આ વાપરવામાં આવે છે. અને મિયાવાકી ટેકનિકની સૌથી મોટી ખાસિયત એ છે કે આમાં વૃક્ષો ખૂબ નાના નાના અને મધ્યમ સાઇઝના એ રીતે બનાવવામાં આવે, પહેલી વસ્તુ તો એ. અને બીજી સૌથી વધુ જોવાની ખાસિયત હોય ને તો એ છે કે આ ખૂબ જ ટૂંકા ગાળામાં જંગલ બનાવી દે. ટૂંકા ગાળામાં એટલે કે 2-3 મહિનામાં તો ગાઢ જંગલ બનાવી દે, કારણ કે એમાં રોપા, છોડ, પ્લાન્ટ, પૌધા જે છે એ એની પસંદગી અને એનું જે ન્યુટ્રિશન, એની દેખરેખ એ રીતે રાખવામાં આવે, એને પાણીને પોષક તત્વોને એ બધું એવી રીતે આપવામાં આવે કે ખૂબ જ ટૂંકા ગાળામાં, વધી 2-3 મહિનાની અંદર તો ગાઢ જંગલ ઊભું કરી નાખે. આખા શહેરની મધ્યમાં, શહેરની વચ્ચોવચ્ચ જંગલ બનાવવું હોય તો પણ બનાવી જાય, બરાબર. તો આ મિયાવાકી ટેકનિક જે છે એ એક તમે યાદ રાખજો. તો આની અંદર તમારે એ પણ લખવું પડે, બરાબર. બીજી વસ્તુ આ ભુજિયા ડુંગરને એ બધું પણ અહીંયા છે જ તે, તો એ બધી વસ્તુ લખવાની, બરાબર. તો ટૂંકમાં પછી તો 2-3 ગેલેરી વિશે તમારે થોડું ઘણું લખવું પડે. ઓકે, ચલો હવે આમાં તમારી કઈ કઈ ભૂલ છે એ હું કહું. જો ભૂકંપ સ્મારક જે છે, ભૂકંપ સ્મારક તમે લખેલું નથી, સ નથી લખેલો, ર કરેલો છે, બરાબર. પછી જો સ્થાપનાની અંદર રીતે રથપના કરેલું છે, સ હરખો કરેલો નથી, બરાબર. એની નીચે જો પહોંચ્યા, પહોંચ્યા જોડણીની ભૂલ છે, પહોંચ્યા, બરાબર. પછી જો બીજું નીચે જો હું તમને આ જે ચેક કરીને મોકલું ને એમાં મેં કોઈ પણ જગ્યાએ ડબલ અંડરલાઇન કરેલી છે ને, ડબલ અંડરલાઇન, તો એનો મતલબ એમ કે એ પોઈન્ટ તમારો સારો છે, એ તમે સારો પોઈન્ટ લખો કે આ તમે જીએસના હારે કનેક્ટ કર્યું કે સોલાર પ્લેટનો ઉપયોગ કરેલો હતો, બરાબર. સોલાર પેનલનો ઉપયોગ કરેલો હતો અને સૌર ઉર્જા દ્વારા જે છે એ વીજળી પૂરી પાડવામાં આવતી હતી, તો એ સારું હતું. મ્યુઝિયમનો માળખો, તો એ કંઈ મ્યુઝિયમનો માળખો એવું ન આવે, મ્યુઝિયમનું માળખું આવશે. મ્યુઝિયમનું માળખું કંઈક અલગ જ હતું અને હતો નહીં આવે, મ્યુઝિયમનું માળખું કંઈક અલગ જ હતું. મોટી છત્રી જેવા આકારનો શેડ બનાવવામાં આવેલો હતો. શેડની અંદર સ જે છે એ શરણાઈનો આવશે, શેડ બનાવવામાં આવ્યો હતો, બરાબર. પછી તમામે ત્યાં ફોટા પડાવ્યા. હવે જો તમામે ત્યાં ફોટા પડાવ્યા, અહીંયા ચલો હું તમને એક બીજો પોઈન્ટ કહું જે મારે ઓલા પહેલા લેક્ચરમાં કહેવાનો રહી ગયો હતો. રિપોર્ટ ગમે ત્યાં લખવાનો આવે, ગમે એ વસ્તુ આવે ને, એક વસ્તુ બધે ઠપકાર દેવાની, કઈ કે ત્યાં એક સેલ્ફી પોઈન્ટ હતું, અંદર જતાં તે એક સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવેલું હતું. ત્યાં ઘણા બધા યુવાનો, ઘણા બધા લોકો જે છે એ સેલ્ફી લેતા હતા. અને અહીંયા સેલ્ફી પોઈન્ટની અંદર આપણી ત્યાંની મુલાકાતની યાદગાર બનાવવા માટે અહીંયા સાંસ્કૃતિક અને ઐતિહાસિક પ્રતિમાઓ અને કલાકૃતિઓ મૂકવામાં આવી હતી. ડાંગની અંદર એક ઇકો ટુરિઝમ માટેનું એક ઇકો વન આવેલું છે, નામ હું અત્યારે ભૂલી ગયો છું. પ્રશ્ન પૂછે છે કે તમે એની મુલાકાત લીધી, એ જે ડાંગનું જે ઇકો વન જે છે એની મુલાકાત લીધી, એનો અહેવાલ લખો. તમારે આ વસ્તુ લખી નાખવાની કે અહીંયા એક શું હતું, સેલ્ફી પોઈન્ટ હતી, બરાબર. આપણે વાત કરીએ નડાબેટ. નડાબેટનું નામ સાંભળેલું છે કંઈ? નડાબેટ શું છે, કંઈ ખ્યાલ છે?
તો કે નડાબેટ છે, યસ રાઈટ, સીમા દર્શન બનાસકાંઠાની અંદર આવેલું છે, પાકિસ્તાનની સરહદે આવેલું છે. તો અહીંયા સીમા દર્શન આપણે સરકારે ચાલુ કરેલું છે અને અહીંયા એક રીતે બોર્ડર ટુરિઝમ નામનો એક નવો કોન્સેપ્ટ શરૂ કરેલો છે કે આપણે, એટલે નવો તો ન કહી શકાય, ગુજરાત માટે નવો છે, કારણ કે આપણે જેવી રીતે પંજાબની અંદર અમૃતસરની અંદર વાઘા બોર્ડર છે, તો વાઘા બોર્ડરે જે સવાર સાંજ જે આર્મીની પરેડને એ બધું થાય છે, તો એ જોવા ઘણા બધા લોકો આવે છે. અને ટુરિસ્ટ લોકો માટે ફોર એક્ઝામ્પલ અમૃતસર જાઓ, બરાબર, તો આ બે વસ્તુ લોકો જોતા જ હોય, બે એટલે કે એક આવડી આ વાઘા બોર્ડરની પરેડ અને બીજું અમૃતસરનું જે ગોલ્ડન ટેમ્પલ. તો આજે પરેડમાં જતા હોય તો એ શું છે? Border tourism. તો એવું બોર્ડર ટુરિઝમ ગુજરાતે નક્કી કર્યું કે આપણે અહીંયા બનાસકાંઠામાં બનાવી નાખી. કઈ જગ્યાએ? તો કે નડાબેટની અંદર. નડાબેટ નામ યાદ રાખી લેજો, સરહદ દર્શન માટે જાણીતું છે, એ યાદ રાખી લેજો, બરાબર. આમાંથી પ્રિલિમ્સમાં પ્રશ્ન પૂછાઈ જશે. તો ત્યાં પણ તમે લખી શકો ને એમાં પણ કે એમાં પણ અમે અંદર ગયા તો કે અહીંયા સેલ્ફી પોઈન્ટ હતો. ટૂંકમાં હવે તમે જો રિપોર્ટ માટેનો જે બધા કીવર્ડ બનાવેલા હતા તો એમાં એક આ કીવર્ડ ઉમેરી દો કે સેલ્ફી પોઈન્ટ. તો હવે આપણે આવી બે ત્રણ વસ્તુ યાદ રાખવાની કે હવે જ્યાં સેલ્ફી પોઈન્ટ ફિટ થતું હોય તો એ બધી જગ્યાએ ફિટ કરી દેવાનું. ઓકે, ચલો પછી અંદર ગયા તો ખોટું છે, ગ આખો આવે ને, અંદર ગયા એવું આવશે, અંદર ગયા. પછી જો નીચેના પાના ઉપર આવી જાઓ તો કે ધ્રુજતી હતી, ધ્રુજતી નહીં આવે ને, ધ્રુજતી આવશે, ધ્ર આવશે, ધ્ર આવશે, ધ્રુજતી હતી, બરાબર. અને એક જાતના ડરનો અનુભવ થતો હતો, તો એક જાતના ડર આવશે, એક જાતનો ડરનો નહીં આવે, જાતનો નહીં આવે, એક જાતના આવશે, બરાબર. પછી જો આ કરુણા રૂપે સમજાઈ ગયું હતું તો એ તમે એની નીચે જો ડબલ અંડરલાઈન છે તો એ બહુ સારી વસ્તુ છે. કરુણા મેં તમને કીધું એથિક્સનો ટોપિક છે, કરુણા, સહિષ્ણુતા, બરાબર, સિમ્પેથી, ઇમ્પેથી ને સમાનુભૂતિ, સહાનુભૂતિ, ઓલરેડી આ બધા શબ્દો મેં તમને સમજાવી દીધા છે. તો તમે એમાંના એક શબ્દનો અહીંયા ઉપયોગ કર્યો, બસ. એવી રીતે આવા શબ્દો જે જે આપણે શીખીએ ન શીખીએ તો એનો આવી રીતે ઉપયોગ કરતો રહેવાનો. અહીંયા કરુણા શબ્દનો ઉપયોગ કર્યો એ તમે બહુ સારું કામ કર્યું, બરાબર. નો અનુભવ બેહદ ખતરનાક રહ્યો, બરાબર, બેહદ રહ્યો એવું આવશે, રહો એવું નહીં આવે, રહ્યો એવું આવશે, બરાબર. પછી જો આગળ જો બધાને ખૂબ જ થાક લાગ્યો. પછી ઉપરનો દ્રશ્ય ખૂબ જ આનંદમય, તો પહેલાં પહેલાં તો આનંદમય નો આવે, આનંદમય આવે, આનંદમય. અને બીજું આનંદ અને મય એની વચ્ચે જગ્યા નહીં આવે, આખો શબ્દ છે આનંદમય, આખો શબ્દ છે. અને બીજું ઉપરનો દ્રશ્ય નો આવે, ઉપરનું દ્રશ્ય આવશે, ઉપરનું દ્રશ્ય આવશે, બરાબર. ઉપરના પોઈન્ટથી આખી ભુજના દર્શન થયા, આખી ભુજના દર્શન થયા એવું ન આવે, આખા ભુજ શહેરના દર્શન થયા એવું આવે કે ઉપરના પોઈન્ટથી આખા ભુજ શહેરના દર્શન થયા. અને બપોર થતાં બધા પાછા નીચે આવ્યા. અને ત્યાંના, તો અહીંયા ત્યાંના હરખું લખેલું નથી, બરાબર, થાના કે પાના કે એવું કંઈક લખેલું હોય એવું લાગે છે, બરાબર. તો બાકી બરાબર છે. અક્ષર મોટા કાઢો, છૂટા છૂટું લખો, બરાબર, એ ઓલરેડી નીચે સૂચના આપેલી છે.
બાકી બીજું હવે જો સ્મૃતિવનની બીજી હું તમને વાત કહું તો આટલી આટલી વસ્તુ તો છે જ તે. બીજું આમાં એક સિમ્યુલેશન સેન્ટર, સિમ્યુલેશન એટલે શું એ ઓલા વિડીયોમાં સમજાવેલું છે, એ તમે જોઈ લેજો. તો કે સિમ્યુલેશન ગેલેરી આવેલી હતી, એ તો એ અત્યંત મહત્ત્વનો કીવર્ડ છે, એ તમારે લખવું જ પડે કે સિમ્યુલેશન ગેલેરી પણ અહીંયા આવેલી હતી અને બીજી ઘણી બધી ગેલેરીની આવેલું હતું. તો મેં જે સ્મૃતિવન વિશેનો જે વિડીયો બનાવેલો છે એની લિંક હું તમને ફરીથી શેર કરી દઈશ, એ તમે એકવાર જોઈ લેજો એટલે તમને ઘણા બધા પોઈન્ટ મળી જશે. બીજું એક પોઈન્ટ કહું, ત્યાં અહીંયા 5000 હેક્ટરની અંદર, 5000 હેક્ટર કે એવું કંઈક હેક્ટરની અંદર જે છે એ આખું જંગલ બનાવેલું છે, મિયાવાકી ફોરેસ્ટ વાળું. અને ભુજિયા ડુંગર વિશે થોડું ઘણું લખી નાખવાનું, બરાબર.